પ્રેમ ને વાંચો હોત તો અને આખું જગત જોગી થઈ જાત પછી હલકી હેમાળે જાત એ હવે ભગવાન પેરી ને ભોધરા પ્રેમ હોત તો આખું જગત જોગી થઈ જાત પછી હલકી હેમાળે જાત હવ ભગવાન પેરીને ભોધરા પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા એ તો લોહી છેડે એને કોઈ એક રતન ચારણ ને હતું પાદર ગુમાવ્યુંર હા ને નદી માં નાણ્યું હતું ફટકી ગયા ભેજા ફરેલ ગરવાજ પ્રેમે નો ગણી તો પ્રેમ ભી ના પર તળ કથા ધરતી કણી ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતી છે એ પોતાના હૈયામાં ત્યાગના સમર્પણના નીતિના ધર્મના અમીરાતના ખાનદાનીના અને પ્રેમના સમર્પણના પ્રસંગો લઈ અને હંગરીને બેઠી છે આ દેશના દાતારો એવા આ દેશના સુરવીરો એવા આ દેશની સતીઓ એવી અને આ દેશના પ્રેમીઓ પણ એવા દુકાળ ઉતારવા ગેલો ચારણ આપ માં રીંછડીઓ રમવા માંડીને પોતાનો હોરઠ દેશ યાદ આવ્યો પોતાના મલકમાં ભાદર નદી નદીના કાંઠે આવી અને ચારણ જોડનું છે નદીમાં માં છે ભાદર ના બોળા નીર છે અને પોતાની બહે છે મેયું છે એ ભાદરના નીરમાં હેલારા રહેવા માંડી છે ચારણે ચારણ ને બોલાવીને એટલું કીધું ચારણ આ ગામ પોરાવાળા દરબાર નું છે હું દરબાર માં જાઉં ત્યાં સુધી તું નદીમાં ઊભી ઉભી રહેજે પણ જો હો ચારણ અજાણું મલક છે અજાણી ધરતી છે તું અહીંથી આગી પાછી ન જાતી હો તું અહીંથી જઈશ તો હું તને ગોતી ક્યાં એ નદી ની ચડતો ચડતો ચારણ છેલ્લી વાર ચારણ ને કેતો ગયો ચારણ જોજે હો ત્યાંથી ડગલું ન ભરતી ને તો તને મારા ગળાના ના હમ છે એક વાર બે વાર અને ત્રણ વાર ચારણ કેતો ગયો તને મારા ગળાના ના હમ છે જો તું ત્યાંથી ડગલું ભરતો અને ઓરા વાળાના દરબારમાં આવ્યો ડાયરો જામ્યો છે પણ તો મી ગાણીએ ગો મી ગાણીએ ગુચાળાજર તમા એક ઝૂંપડું વાળી ગાય એટલી જગ્યા થઈ દે તારા ગુણગાન જિંદગી જીવી ત્યાં સુધી ગાઈશ અરે આપ્યું એટલું વાળી લેજો પણ હાડ મહિનો ધરતી ને ખોળે મહેમાન થયો છે ક્યાંક ડાયરા ને ફોન કરાવો ક્યાંક ડાયરા ને મોજ કરાવો અને કહું માની અંજળી લઈ અને ચારણ ને પોરા વાળા દરબાર પાવા માટે ઉભા થયા ના બાપ મેં નાડી નથી દીધું હું કહું બહુ અરે મને વહમું લાગે અરે દૂધમલિયા ને વહમાં તે લાગતા હશે લ્યો ગઢવી લ્યો એક કહુંબાની અંજલી બીજી કહુંબા ની અંજલી ને ત્રીજી કહુંબાની અંજળી પણ ત્યાં તો ચારણ ને મોજ ના તોરા બીજા છૂટવા ભાઈ હા કવિરાજ હવે લડાઓ લાખો ના પાલનહાર ને બિરદાવએ ધરતી ના માન્યતા ને अने चारणे छम छेड़ो भाई गण गोटे मार गण ज्ञान में आइल धड़ गए धड़ गए जोन मार पण वर करी वर करी रे दुरणवा ऐ वलो आ रोज ਜ਼ੜ ਗਗ ਬੀ ਲੰਬੀ ਅੰਗ ਮਰ ਵਦਲ ਬੇਵਲ ਚ ਵਾਲੀ ਮਹਲਾਂ ਮਹਾਲੀਆਂ ਲੜ ਗਹਲੀਆਂ ਨਿਰ ਜਲੇ ਨਜਲੇ ਨਾਲੀਆਂ ਅੰਦਰਗਾਜ਼ ਅੰਦਰਗਾਜ਼ ਅੰਗਾਜ਼ ਕਰੇਂ ਧਰ ਨੂੰ ਪਰ ਨੂੰ ਨੇਸ ਸਰ ਗੁਬਾਰੀਆਂ ਅਜਮਾਲ ਨੇ ਤਣ ਗੁਰ ਗਾਲਣ ਸੋਇ ਤਣੀ ਰਤ ਸੰਭਰ ਜਾਂ ਮਨ ਸੋਇ ਤਣੀ ਰਤ ਸੰਭਾਰੀਆਂ ਚਰਨ ਗਾਂਡੋ ਤੇ ਨੇ ਡਾਇਰੇ ਨੇ ਮਾਲਪਾ ਦੋਹਾ ਨੇ ਛੰਨ ਲਲਕਾਰੇ ਛੇ અને નદીમાં પૂર આવ્યું નદીમાં પૂર આવ્યું નદી ની વચ્ચે વચ્ચે ઉભેલી ચાર ને ગામના માણસો આગલા કર્યા કે ભાઈ ભાદરમાં પૂર આવે છે કે તું ભેખડ ચડી જ ને તો પૂર તને તાણી જશે પણ પ્રેમ કોની કહેવાય મિત્રો નદીમાં ઉભેલી ઉભેલી લોબડી ઓઢેલી

કાળ આવતો હોય તો ભલે આવ અને ચારણ નદીમાં તણાઈ ગઈ અને એની વાહે ચારણ પાગલ બની ગયો યુદ્ધમાં જાય છે પરિણામે હજી દસ દિવસ નથી થયા રાજપૂતાણી રાજપૂતને એમ કે છે ક્યારે આવશો તમે તમે પાછા કેદી આવશો હરે ક્ષત્રિયાણી હું તો ભૌતના માંડવે માલવા માટે જાઉં છું ગણજો ગોરી પીપળિયા પાન અમે એટલા દાડે આવશું હાલતા હાલતા રાજપૂત એટલો બોલ્યો તમારે હવે જો તમે આપણા રજવાડા એ રીત ગોરલ રહેજો તમે આપણા ગઢવાડાની એ જો ને રીત રે મારા પૂંજો રે તો પાછા રે લો માણા માણસ રેશે તો પાછા રાજપૂત બાદશાહ ની નોકરીએ રણભૂમિનો ગયો છે એક થી બે થી પાંચ થી પંદર થી વર્ષોના વાણા વાઈ ગયા મોટા મહેલમાં ઉભેલી રાજપૂતાણી નથી નણંદ નથી જેઠ નથી જેઠાણી અને ઉભી ઉભી ગીત ગાય છે પોતાના પીવ ની રાહ જોતી જોતી અમારે નથી રેયરિયો ઘરમાં લાલ કો હોવી નથી મારે એ જેઠાણી કે જેઠર ર ગામડાં એ મંદિરમાં હું તો એખની દો અને હવે પાછી મારે મયેરિયાની એ લાંબી છે જો ને વાડ રે મારે પીયી છે હું ગામડા મંદિર માં સાજોજે કલી લો મને બળવા માટે મારા માવતર પણ નથી આવતા આ નાવે રે એ બંધૂડો ના આવે હવે હાકો આવે છે એ મારી એકલી નો ગાદાર રે મને નિહાકો ગાવે એ એકલી નો ગાદાર રે રે ગાબડા મંદિરમાં હું તો એ બાદશાહ ની ચાકરીએ માં ગયેલો રાજપૂત છે એ ત્યાં રોકાઈ ગયો છે એક રૂપાળી નવયવના પ્રેમમાં રાજપૂત પીડી ગયો પોતે ભૂલી ગયો કે પોતાની પત્નીને ગામડામાં એકલી મૂકીને આવ્યો છે મારી વગરની દુઃખના દાડા કેમ પસાર કરતી હશે આ બાજુ રાજપુતાની વિચાર કરે છે કે સોના લઈને પીયું ગઈ અને મારો સૂનો કરી ગયો દેશ હવે સોનું લઈને પીયું આવશે ત્યાં તો મારા રૂપલા હો જશે કેશ રાજપૂત ભૂલી ગયો છે રૂપ ની પાછળ પાગલ બનેલો પોતાની પરણેતા ભૂલી બેઠેલો રાજપૂત એમાં એક દિવસ એને એનું દેશ યાદ આવ્યું એને એની પરણેતર યાદ આવી એને ક્ષત્રિયાણી યાદ આવી રાજપૂતાણી યાદ આવી ખોડાની માથે સવારી કરી ભાઈ બાર બાર વરસો ના વાતા પહેલા પ્રભાત ને પહેલે પ્રહરે ભય નહીં લગી રહે હાલો ભેરું કોણા ની વાત સામાન માનો પોતાના દેશ ની મને રાજપાવવા માટે નીકળ્યો અહીંયા રાહ જોઈ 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 અને જિંદગીના છેલ્લા શ્વાસ હાલે છે કરતો કરતો રાજપૂત છે ક્યારે મારું ઘર આવે ક્યારે મારી ક્ષત્રિયણી આવે ક્યારે હું મારી પ્રીતિમા મળું એ દેખાય મારું ગોકુળ ગામ એ દેખાય મારી ડેલી સૈયર સાથે ઉભી હશે કે પછી ઉભી હશે અકેલી શહેરી મોજ કરતી હશે હાથ તાળી લેતી હશે ગીત ગાતી હશે શ્રિંગાર કરતી હશે એકલી ઉભી ઉભી નેજવા કરી કરી મારી રાહ જોતી હશે એ દેખાય મારું ગોકુલ ગામ ઓ દેખાય મારી દેલી શેર સાથે ઉભી હશે કે પછી ઉભી હશે અકેલી રાહ જોતા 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 ક્ષત્રિયના હૈયા હૈયામાંથી પ્રાણ નીકળી ગયો પાડોશ પાડોશ ના માણસો અવલ મંજિલે ક્ષત્રિયણીને લઈ જવા માટે આવ્યા છે જાડ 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 ચિતા પગે છે એ ચિતા ને હળગતી જોઈ ગામના માં રાજપૂત દાખલ થયો એટલે કોકે પૂછ્યું કે ભાઈ ક્યાંથી આવો છો કારણ કે ગામના માણસો પણ એની અણહાર ભૂલી ગયા હતા જોવાને કીધું કે આ ચિતા કોની હળગે છે તો કે અમારા ગામનો એક જુવાન બાદશાહી નોકરી કરવા માટે પરદેશ ગયો તો બાર બાર વર્ષ સુધી રાજપુતાણીએ રાહ જોઈ પણ પાછો ન આવ્યો ને એના વિજૂતાણીએ પ્રાણ તજી દીધા પણ ત્યાં તો ઘોડાનું પલાણ છાંડી દીધું પોતાની પ્રીતમાની રાખને માથે ચડાવવા માટે જીવતા તો મિલન નથી હલો હૈડા જીરાણ મે સેણા ને કરીએ સાધ મીટી છે મીટી મિલ ગઈ તોય એના હોંકારા દેશે હાડ હલો હૈડાણ મે આપણે ભલે એની મીટી છે મીટી મિલ ગઈ તો એના હોંકારા દેશે હાડ પોતાની પ્રીતમાની રાખ ને માથા પર ચડાવવા રાજપૂત જ્યાં જાય ત્યાં તો પવન નો જોલો આવ્યો રાજપૂતાણી ના મૃત શરીર ની રાખ છે રાજપૂત ના હોઠે લાગી ગઈ કંઠ મસાણે કળકળે કે હવે તો મારે રાખું જ જોવી રહી પણ ત્યાં તો ભરે રીન ભેળી થઈ તો વળગી હોઠે વિઠલા કંઠ મસાણે કળકળે હવે મારે રાખું જ જોવી રહી પણ ત્યાં તો ભરે રીન ભેળી થઈ પછી વળગી હોઠે વિઠલા પ્રેમ એનું નામ કહેવાય કે મર્યા પછી પંચમહાભૂત માં મળી ગયા પછી એ રાજપૂત ના દેહ ની રાખ છે એ પોતાના પીવના હોઠ ને હોય એનું નામ પ્રેમ કહેવાય એમના પત્ની લેલાદે ની હારે એમને એટલો બધો પ્રેમ હતો કે જયારે લેલાદે ગુજરી ગયા અને પિથલ રાઠોડ શમશાન ભૂમિમાં આવ્યા અને પોતાના લેલાદે ના શરીર ને હળગતું જોયું અને પિથલ રાઠોડે શમશાન ભૂમિમાં પ્રતિજ્ઞા કરી અગ્નિને સંબોધી અને એને એમ કીધું કે મેં દેખ્યો અને થે જારીયો મુજી લેલા કેરો હડ આય અગ્નિ હું જોતો તો અને તે મારી લેલાના ના શરીર ને હળગાવી દીધું મેં દેખ્યો થે જારીયો લેલા કેરો હડ હવે થારો રાંધો ના જમા ફટ ગોઝારા અગન હું પ્રતિજ્ઞા પિતલ રાઠોડ કરું છું કે મારી પ્રી તમારા દેહને સળગાવી દેનાર અગ્નિ ઉપર રાંધેલું હું કોઈથી નહીં જમું અને પૃથ્વીરાજ રાઠોડ જીવ્યા ત્યાં સુધી કાચું ખાઈને જીવ્યા કોઈ દી એને ચડેલો ખોરાક અગ્નિ પર ચડેલો ખોરાક ખાધો નહીં પ્રેમ એને કહેવાય તો એના માટે લખે મમતા કુટુંબ કરબાર હો ભીત મૃત મેદાર હો ભાઈદીરા સૌરઠ ભલી અમણી જ રૂ પા જા વિરો ભાગ દાવા જાણી તન ભાગદા ના રતન ભાગદા